જય શ્રી કૃષ્ણ. આજે સૌને મારા તરફથી હેપી janmashtmi. આજે હું તમને ડાકોરના દર્શન કરાવવાની છું અને જ્યાં જ્યાં સેલિબ્રેશન થવાનું છે ત્યાં આગળ હું તમને બધે જ દર્શન કરાવવાની છું. તો આ જોડાયેલા રહેજો મારા વિડીયોમાં. ચલો ડાકોર ચલાઈ.
રહ્યા હશે કે આ મહિના બધા પૂજા રાખવાની, એટલે કરી નાખી.
બસ સ્ટેન્ડથી ડાકોર 1 કિલોમીટર જેટલું છે. આ બોડાણાની મૂર્તિ છે જે તમે જોઈ શકો છો. જન્માષ્ટમી નિમિત્તે અહીંયા મેળો ભરાય છે. ઘણી બધી વસ્તુ અહીંયા વેચાય છે, જેવી કે પર્સ છે, ઘરવખરી છે, રમકડા છે, ભગવાનની મૂર્તિ છે, ફોટા છે. અહીં ભગવાનના વાઘા છે જે અહીંયા મળે છે અલગ અલગ પ્રકારના. જો તમારા લાલજી ભગવાન હોય એ પ્રકારના અહીંયા વાઘા મળે છે, મુગટ મળે છે, હાર મળે છે, બધી પ્રકારના શણગાર અહીં જોવા મળે છે. તમે અહીંયા જોઈ શકો છો, પંખ છે, પીછા છે, લઈ શકો છો. નંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કીના જયકારા ગુંજતા જ હોય છે. ડાકોર ગુજરાતનું આ પવિત્ર ધામ, જ્યાં રણછોડરાયજીના દર્શન કરવા માટે લાખો ભક્તો અહીં આવે છે અને જન્માષ્ટમીના દિવસે તો અહીં અનોખો જ ઉત્સાહ જોવા મળે છે. મંદિર ફૂલોથી, દીવડાઓથી અને રંગોળીથી શણગારાય છે. ભક્તો અહીંયા પોતાના લાલજી ભગવાનને લઈને પણ દર્શન કરવા માટે અહીંયા આવે છે અને એ સ્પેશિયલી જન્માષ્ટમીના દિવસે. રાત્રે 12 વાગ્યે જે ઘડીમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો ત્યારે અહીં રણછોડરાયજી મંદિરમાં જન્મોત્સવ ઉજવાય છે. રાત્રે 12 વાગ્યે રણછોડરાયજી મંદિરમાં ભગવાનને ઝૂલામાં શ્રી કૃષ્ણની મૂર્તિ બિરાજે છે અને ભક્તો ફૂલો ઝુલાવીને પોતાના પ્રભુ સત્યે અખંડ પ્રેમ વ્યક્ત કરે છે. આ છે સુવર્ણ તુલા, જ્યાં કૃષ્ણ ભગવાન ખુદ અહીં બેઠેલા હતા એવું માન્યતા છે.
અહીં આખું મંદિર ફૂલોથી શણગારેલું જોવા મળે છે, તમે જોઈ શકો છો. ભક્તો અહીંયા ઘણી બધી ધજાઓ ચડાવે છે અને ગરબા બી રમે છે. ઘણી બધી આસ્થાઓથી અહીંયા આવે છે, જે ચાલતા બી આવે છે, તમે જોઈ શકો છો. જે ભક્તો ધજા લઈને આવે છે એ અહીં ઉપર મુગટમાં પોતાની ધજા અહીં ફરકાવવામાં આવે છે. દીવડાઓથી પણ સજાવટ કરવામાં આવશે. ઘણું બધું ડેકોરેશન કરેલું છે. ઉત્સવ પછી ભક્તોને પ્રસાદ આપવામાં આવે છે અને અહીં પ્રસાદ માત્ર ખાવાની વસ્તુ જ નથી, પરંતુ કૃષ્ણ પ્રેમની એક મીઠી યાદ છે.
ગાઈસ, તો તમે જોઈ શકો છો, અહીંયા જન્માષ્ટમીનો મહોત્સવ ચાલી રહ્યો છે જોરદાર અને આજે વહેલી સવારથી બધા ભક્તો પહોંચી રહ્યા છે.
મંદિરની અંદર જ અહીં પ્રસાદ બી આપવામાં આવે છે, જો તમે જોઈ શકો છો, અને બહાર બી પ્રસાદ મળે છે.
મંદિરની અંદર નંદ મહોત્સવના દિવસે 10 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીમાં નંદ મહોત્સવ ઉજવાશે.
તમે જોઈ શકો છો, અહીંયા જન્માષ્ટમીની ફૂલ તૈયારી થઈ રહી છે. બધા ભક્તો આવી ગયા છે વહેલી સવારે.
આ જે એક્ઝિટ દ્વાર છે એ ચાંદીના વરખથી બનાવેલો છે.
દર્શન કરતી વખતે તમારા ખિસ્સા બાકી
આ ગોમતી નદી છે, તમે જોઈ શકો છો, એકદમ ક્લીન છે, એકદમ ક્લીન છે. કહેવાય છે કે આ ગોમતી નદીની અંદર કૃષ્ણ ભગવાન ખુદ અહીંયા અદૃશ્ય થઈ ગયા હતા એવું માન્યતા છે. ભક્ત બોડાણાએ પ્રભુને દ્વારકાથી લાવી ગોમતી તળાવમાં સંતાડ્યા હતા, તે આ અસલ પુરાવા છે.
એકવાર અહીંયા બહુ મોટો કાચબો જોયો હતો.
અહીં રાત્રે આખા ગોમતી ઘાટ આગળ ડેકોરેશન કરવામાં આવે છે અને રાસલીલા બી કરવામાં આવે છે અહીંયા. અહીંયા લાલજી ભગવાનને ગોમતી નદીની અંદર સ્નાન કરાવવામાં આવે છે. નાના ભૂલકાઓ સ્નાન કરાવે છે. જુઓ તો કેટલું મસ્ત છે દ્રશ્ય.
ત્યાં મંદિર કેટલા વાગે બંધ થશે?
આ છે લક્ષ્મીજીનું મંદિર. આરતીના દર્શન તમને લાઈવ બતાવીશું. જોઈ લો, જોઈ શકો છો.